કે તમે મન મૂકી વરસો, આ ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, આ માવઠું આપણને નહીં ફાવે. ને કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, પરંતુ છીછરું ખાબોચિયું આપણને નહીં ફાવે. ને તું નહીં આવે તો એ ન આવવું પણ ફાવશે મને. કે તું નહીં આવે, નહીં આવે તો નહીં આવવું પણ ફાવશે અમને, પણ ઘરે આવી તારું પાછું જવું આપણને નહીં ફાવે. ને વફાદારીની આ ધગધગતી તાપણીઓ બુઝાવી દો, સળગતું દિલ દજાતું કાળજું આપણને નહીં ફાવે. ને તને ચાહું અને તારા ચાહનારાઓને પણ ચાહું તો દિલ આપી દે પાછું, આ બધું આપણને નહીં ફાવે. ને તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર, પણ હું આ પત્નીને બા સંબોધું આપણને નહીં ફાવે. ને ખલીલ અણગમતાને ગમતો કરી લેવું નથી ગમતું, ભલે તમને બધાને ફાવતું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, આ માવઠું આપણને નહીં ફાવે. ને તું નહીં આવે તો તારું નહીં આવવું પણ ફાવશે અમને, પણ ઘરે આવી તારું પાછું જવું આપણને નહીં.